એક લૂંટની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ થાય છે. પોલીસ છે તે દોડાદોડ કરે છે અને અંતે ફરિયાદી પોતે જ આરોપી બને છે. કેવી રીતે આ ફરિયાદી આરોપી બન્યો તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. મોટા ભાગે જ્યારે કોઈ વ્યક્તિ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા નોંધે છે ત્યારે તેની સાથે જે ઘટના બની છે તેનું તે વર્ણન કરે છે અને તે દિશામાં પોલીસ તપાસ પણ કરતી હોય છે. પરંતુ એક ઘટના એવી પણ સામે આવી કે જેમાં ફરિયાદી પોતે જ આરોપી બની ગયો છે. આ ઘટના છે પૂર્વ કચ્છના અંજારના મેઘપરની, જેમાં પ્રવીણ મેર પોતે દાવો કરે છે અને અંજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે કે બેંકમાંથી તે પૈસા લઈને નીકળી રહ્યો હતો અને બે અજાણ્યા વ્યક્તિઓ તેનો પીછો કરે છે અને સાત લાખ રૂપિયાની લૂંટ ચલાવે છે. આ લૂંટની વાત સાંભળતા પોલીસ ફરિયાદ નોંધે છે અને તપાસનો ધમધમાટ ચાલુ કરે છે. પરંતુ જે પ્રકારે ફરિયાદીએ વર્ણન કર્યું હતું તે મુજબ સીસીટીવી એક પછી એક ચકાસતા એક પણ ક્રાઇમ સિક્વન્સ છે તે તેની ફરિયાદ મુજબ ગોઠવાઈ નહોતો રહ્યો અને અંતે પોલીસને શંકા પડે છે કે આ ફરિયાદી છે તેણે કોઈ ગોલમાલ કરી છે. આ મામલે પોલીસ છે તે આ લૂંટનું રહસ્ય ઉકેલી નાખે છે અને પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારે આ મામલે વાત કરી છે.
ગઈકાલે સાંજની દરમિયાન અંજાર પોલીસ સ્ટેશનના મેઘપર બોરીચી ગામના અંડરપાસ પાસે એક ઘટના બનેલ હોય એવી પોલીસ સ્ટેશને જાણ થઈ હતી, જેમાં એક વ્યક્તિ ઉપર જે એ બાઇક એક્ટિવા ચલાવતા હતા એમના પાસે પાછળથી બે લોકો આવીને એમને બાઇક ઉપર ધક્કો મારીને, એક્ટિવાને ધક્કો મારીને એમને પાસે જે ડિક્કીમાં પૈસા હતા એ પૈસા જે છે કાઢીને લઈને નીકળી ગયા હતા એવી હકીકત જણાવેલ હતી, જેમાં સાત લાખ રૂપિયા જેટલા પૈસા હતા. આ આખી હકીકત જે જણાવેલ અને આ જે લૂંટનો બનાવની જે જાહેરાત કરેલ એના પછી probationer I P S Vikas Yadav, D Y S P Anjar અને અંજારની પોલીસ સ્ટેશનની ટીમ અને એલસીબી બધી અલગ અલગ ટીમો જે છે આમાં તપાસમાં લાગી હતી, કારણ કે બનાવ જે છે ગંભીર જાહેરાત થયેલ હતી અને પોલીસ દ્વારા આમાં તાત્કાલિક ગુનો પણ નોંધવામાં આવ્યો હતો બીએનએસની કલમ ત્રણસો નવ અને એકસો પંદર હેઠળ. પછી જ્યારે આખી તપાસ કરવામાં આવતી હતી અને જે પ્રમાણેની જાહેરાત થયેલ હતી એ પ્રમાણેની બધી અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતી હતી અને સીસીટીવી ચકાસવામાં આવતા હતા. પણ જે રીતની હકીકત જે વ્યક્તિ દ્વારા, જે ભોગ બનનાર દ્વારા જણાવવામાં આવેલ હતી એ રીતની હકીકત સીસીટીવીમાં કોઈ પણ હિસાબથી ફળદાયક જણાતી નથી અને એમાં જે જે વસ્તુઓ જે છે એનું કોઇન્સિડન્સ સીસીટીવી ફૂટેજ દરમિયાન કોઈ મળતું નથી હતું, એટલે જે ભોગ બનનાર હતું એ પોતે શંકાના દાયરામાં લાગતું હતું.
અને પછી ઝીણવટભરી તપાસ કરતા ભોગ બનનાર જે છે એ પોતે જ જે છે આ આખા અંજામને એક ખોટી રીતે ઉપજાવેલ હતું અને એમાં પોતે એમને પૈસાની જરૂરિયાત હોય એના માટે અને પોતાની આર્થિક સ્થિતિ સારી રીતે થાય આ પર્સનલ બેનિફિટ માટે જે છે એના દ્વારા ભોગ બનનાર દ્વારા આખી જે સ્ટોરી ઉપજાવેલ હતી. અને પછી એની વધારે તપાસ કરતા જે પૈસા હતા, જેમાં સાત લાખ રૂપિયા હતા, એ પોતે એમના મિત્રને જે છે આપી દીધેલા હતા, વગર કોઈ વસ્તુ જણાવેલ કે શેના માટે અને શા માટે આપેલ છે. પછી પોલીસ દ્વારા એમને મિત્રને પણ બોલાવવામાં આવેલ અને એમને દ્વારા જે છે જેટલા પૈસા હતા એ બધા જે છે એ પોલીસને સોંપવામાં આવેલ છે. એટલે લૂંટના જે આખી હકીકતનું જે ટોટલ સાત લાખ રૂપિયા હતા એ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને જે ભોગ બનનાર છે એ જ પોતે આરોપી નીકળેલ છે. જે ગુનો દાખલ કરવામાં આવેલ છે એના અંતર્ગત પોલીસ દ્વારા આગળની તપાસ ચાલુ છે. આ આખી બનાવને સેન્સિટિવ રીતે લઈને જે આખી ટીમ દ્વારા આમાં ઝડપથી ડિટેક્શન કરવામાં આવ્યું છે અને જે એમાં કામગીરી કરવામાં આવી છે એમાં બધાને જે છે પ્રશંસાપત્ર જિલ્લા પોલીસ દ્વારા આપવામાં આવશે. એ પૈસા પોતે અંજાર શહેરના જે માનવ સ્ક્વેર જે છે ત્યાં એક ઇન્ડસઇન્ડ બેંક આવેલો છે સામે, ત્યાંથી દસ લાખ રૂપિયા લઈને જે છે બેંકથી નીકળેલ હતો, જેમાં ત્રણ લાખ રૂપિયા એમના અલગથી સાઈડમાં રહી ગયેલ હતા અને સાત લાખ રૂપિયા જે છે એ આમને પોતાની જરૂરત માટે આજે આખી સ્ટોરી ઊભી કરવામાં આવેલ એમાં એમને મિત્રને આપેલા હતા.
એ પૈસા એના પોતાના જ હતા?
એમના પોતાના નહીં હતા, જે બેન્સામાં જે કામ કરતું હતું એમના માલિકના પૈસા હતા જે એ ત્યાં બેંકમાંથી જે છે વિડ્રો કરવામાં આવેલા.
આમ આ પ્રવીણ મેર પોતે જ લૂંટની ફરિયાદ નોંધાવનાર હતો, પરંતુ હવે તે પોતે આરોપી બની ગયો છે અને તેણે આ સાત લાખ રૂપિયા પોતાને જરૂરિયાત હોવા માટે તેના મિત્રને આપી દીધું હતું અને પોલીસ પાસે ખોટું પણ બોલ્યો હતો. આ પ્રકારની crime story માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.